હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મિત્રો, મોજમાં જ રહેવાનું હોય. અને એમાંય આજ તો મસ્ત મસ્ત નવું વર્ષ, નવા વર્ષનો પહેલો દિવસ. બધા મિત્રોને happy new year, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, નવા વર્ષના રામ રામ. મિત્રો, કેમ છો બધા? આજે આપણે છે ને મસ્ત મસ્ત સવાર સવાર મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે નવા વર્ષમાં. અને આપણે છે ને નવા વર્ષની જે જોરદાર હેમાલી મસ્ત રંગોળી કરી ને એ તમને બધાને પેલા તો બતાવી દઉં, અને પછી છે ને બધાને આપણે મળીએ અને મસ્ત વિડીયો આગળ ઉતારીએ. તો રંગોળી તમને બતાવવી જોઈ અને અમને ખાસ કહેજો કે તમને કેવી લઈ ગઈ અમારી રંગોળી. તો જો મિત્રો, આ છે આપણી મસ્ત રંગોળી. જો આપણે આ રંગોળી કરી છે આખી મોટી બધી, તો તમને બધાને કેવી લાગી એ ખાસ આપણે જણાવજો મિત્રો. અને છે ને આપણે બીજી પણ મસ્ત welcome અને આપણા મેન દરવાજો હોય એ આપણે બનાવી છે, તો એ તમને હું બતાવી દઈશ. જો આ આપણું છે welcome અને અહીંયા આપણે મસ્ત રંગોળી કરી છે, તો આ પણ તમે જોઈ લ્યો. તો આવી રીતના છે ને. તો જો આ બધા હવે શું કરે છે ને આપણે જોઈએ. વાહ, થઈ ગયા તૈયાર બધાય?
બધાય તૈયાર થઈ ગયા. બધાય મિત્રોને happy new year અને નવા વર્ષના જાજાથી જાજા જય શ્રી કૃષ્ણ અને અને રામ રામ.
રામ રામ.
અને કેમ છો બધા મિત્રો? આજે તો બધા મિત્રો ખૂબ મોજમાં હશે, બરોબર ને?
હા.
અને અમે તૈયાર થઈ ગયા છે મસ્તીના, અસલ મેચિંગ મેચિંગ કપડાં પહેરી લીધા છે ભાવેશે, મેન માનસીએ અને વિવેકભાઈએ પણ. આ જો આજે નવું વર્ષ છે એટલે ઘણા બધા મહેમાન આવશે અને આપણે બ્લોગ બનાવવાનો છે બધા મહેમાનનો, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. Happy new year, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. આશીર્વાદ આશીર્વાદ, ભણી ગણીને હોશિયાર થાવ અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
દસમામાં સારા ટકાએ પાસ થાવ. હા, બરાબર. હા.
તો તૈયાર તો થવું પડે ને કા મમ્મી?
હવે એક સેલ્ફી લેવાનો ટાઈમ છે, હાલો.
હાલો.
આપણે જો નવા વર્ષનું પગે લાગવા આવી ગયા છે ચેતન દાદાને, નવા વર્ષના પગે લાગી લઈ.
આશીર્વાદ આશીર્વાદ, ભગવાન સુખી રાખે.
હા હો, નવા વર્ષ બસ હાજર નરવા રહી એવા આશીર્વાદ દ્યો.
એ સારા કામ કરો. હાજર નરવા રહ્યો, હાજર નરવા રહ્યો.
હા, તો હવે આપણે છે ને અંદર જાશું.
હા
આપણા બા હમણાં આજ વખતે દિવાળી ઉપર અહીંયા છે, તો આપણે બાને પગે લાગવાનું બાકી હતું, પણ આજે કોક ને કોક આવતું હોય, જરાક મોડું થઈ ગયું.
હા
તો હવે આપણે જાશું અંદર. હાલો, હવે આપણે બાને પગે લાગી લઈશું નવા વર્ષનું.
હાજર નરવા રાખે, સુખી રાખે ને કમાણી જાતી દે.
હા
હા હો,
હા,
happy new year.
Happy new year, સાલ મુબારક.
હા,
Happy new year, સાલ મુબારક. હા,
હાલ હવે તું આવતી રહે.
જય શ્રી કૃષ્ણ.
હાલો.
હાલો, લાગો પગે.
માતાજી હાજર નરવા રાખે.
અને મારી બેન છે એટલે મને પગે લગાડે ને એટલે happy new Year, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
Happy new year. આવશો ને બે કેમેરામાં. જય શ્રી કૃષ્ણ.
હા,
અમે બે આવી કેમેરામાં.
આવે ને આવે ને આગળ એટલે તો ઊભી રહી કે આપણે હમાઈ જાય એટલે.
કેમેરામેન કોણ છે અમારે? શ્રદ્ધાબેન. હા,
તઈ
બેહો બેહો.
તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત ગિફ્ટ મળી ગઈ છે. તો ગિફ્ટમાં આપણે શું મળ્યું ને શ્રદ્ધાબેન તો જો, વાહ.
બેન ખાવા માંડ્યા નહીં આઈસ્ક્રીમ.
હા, શ્રદ્ધાબેન આઈસ્ક્રીમમાં મંડાણા છે. તમને ગિફ્ટમાં શું મળ્યું?
ચોકોબાર. ઈ કે આઈસ્ક્રીમ ખાવી કે હું ખાવું? મેં મારે ચોકોબાર ખાવી એટલે આપણે ચોકોબાર મળી ગઈ છે.
એની ચોકોબાર પસંદ કરી છે અને આપણે મસ્તીની આ આઈસ્ક્રીમ પસંદ કરી છે.
હા હો,
જો, સાદું સાદું આપણે.
તો વેલી વેલી ખાવામાં ઓગળી જાય પાછી.
તો હાલો, તમારે કોઈને આઈસ્ક્રીમ ખાવી આવી જાવ મિત્રો નવા વર્ષની.
તો બધા મિત્રો, હવે આપણા ઘરે મહેમાન આવી ગયા છે. હું તમને બતાડું, બધા આવી ગયા છે એ જો.
35 33.
ઈ બે ઉપરા ઉપર છેલ્લેથી 51 ગિફ્ટ દીધા.
જો બધા વાતો કરે.
બે દુકાન વાળા.
તમારો મેળ આવી ગયો.
ના રે ના, ખંભાળિયા.
શ્રદ્ધાબેન, મમ્મી, શ્લોકભાઈ, જસુબેન, વિજયભાઈ, ભાઈ આપણો હરિભાઈ, પપ્પા.
આપણે શું હતું અહીંયા વિજય, મારે આ જે ફોન હતો ને, પૈસા માંગતો હતો, હું એ પૈસા માંગતો હતો. બેયની દુકાને થોડા થોડા લેવાના હતા, એટલે અમારે એ ફરજિયાત હતું ત્યાંથી જ લેવા.
ભાવેશ વિડિયો ચાલુ છે. જો બધા એટલે બધા મહેમાન આવવા માંડ્યા છે અને જો બધા જય શ્રી કૃષ્ણ, happy new year કરો. માનસીબેન વિડિયો ઉતારતી happy new year કહેવાનું, અમે તો મળી લીધું.
Happy new year.
Happy new year, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. જો ક્રિશભાઈ આવી ગયા મસ્ત મજાનો કુર્તો પહેરીને.
આ બધું મહિલા મંડળ ને આ પુરુષ મંડળ.
હા, જો શ્લોકભાઈ આવી ગયા, વિવેકભાઈ ખોરામાં બેસી ગયા છે.
હરિભાઈ આવી ગયા, ભાવેશભાઈ અત્રી.
આ એક મહાન યુટ્યુબર આવી ગયા છે, સામે આવી ગયા છે.
હા,
ગુપ્ત યુટ્યુબર છે અમારે વિજયભાઈ, ગુપ્ત યુટ્યુબર છે.
તો આવું કંઈક હાલે અમારે તો મહેમાનનું બધું. તો તમારે કેવું હાલે એ બધું બતાવી દેજો.